પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ ભાજપની ઘેટી ફસાઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગુજરાતમાં દરેક જગ્યાએ ગામડે ગામડે પુરુષોત્તમ રૂપાલાનો અને ભારતીય જનતા પાર્ટીનો અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો વિરોધ થઈ રહ્યો છે. કેટલાય ગામોની અંદર બેનરો લાગ્યા છે, પ્રવેશબંધીના બેનરો લાગ્યા છે કે ભારતીય જનતા પાર્ટીને નેતાઓને અહીંયા નહીં આવવાનું, ભાજપને અહીંયા આ ગામની અંદર નહીં આવવાનું. ક્ષત્રિયો વિરોધ કરી રહ્યા છે. દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના એક નેતાનો પણ વિરોધ થયો છે, જેમનું નામ છે Hardik Patel. પાટીદાર અનામત આંદોલનમાંથી બહાર આવેલા અને વિરમગામના ધારાસભ્ય એક ગામમાં ગયા હતા પ્રચાર પ્રસાર કરવા માટે, પરંતુ એમને નહીં ખબર હોય કે ક્ષત્રિય સમાજ તેમનાથી નારાજ છે, ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે અને તેમણે પણ ત્યાં ગામની અંદર બેનર લગાવ્યું છે. Hardik Patel ત્યાં પહોંચ્યા અને ક્ષત્રિય સમાજના લોકો ત્યાં એકઠા થઈ ગયા અને જ્યારે મંદિરમાંથી દર્શન કરીને બહાર આવી રહ્યા હતા ત્યાં અચાનક જ ક્ષત્રિય સમાજના લોકો, રાજપૂત સમાજના લોકો એકઠા થઈ ગયા અને પુરુષોત્તમ રૂપાલાની હાય હાયના નારા લગાવ્યા. રૂપાલા હાય હાયના નારા લગાવ્યા, જેને જોઈને હાર્દિક પટેલે ચાલતી પકડી હતી. તેઓ મોઢામાંથી એક પણ શબ્દ ના બોલ્યા. જે પ્રમાણે તમને દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે, એક ડેલીએથી બીજી ડેલીએ ચૂપચાપ તેઓ ત્યાંથી નીકળી ગયા હતા. આવી સ્થિતિ હવે ગુજરાતમાં દરેક જગ્યાએ થવાની છે તેવું ક્ષત્રિય સમાજનું કહેવું છે. ક્ષત્રિય સમાજ કહી રહ્યો છે કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ રદ નહીં કરવામાં આવે, જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ રોષે ભલાય ભરાયેલો જ રહેશે, કારણ કે તેમની એક જ માંગ છે કે રૂપાલાને આ જ દંડ આપો. ક્ષત્રિય સમાજ અત્યારે ગુજરાતમાં ઠેર ઠેર વિવિધ આંદોલનો કરી રહ્યો છે. પાટણ, બનાસકાંઠા, મહેસાણામાં જે પ્રમાણે આજે સભા હતી, આક્રોશથી જે ક્ષત્રિય સમાજના નેતાઓ જે છે, ક્ષત્રિય સમાજના આગેવાનો જે છે તે બોલી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને નિશાનો બનાવી રહ્યા છે.